સાકરચંદ પટેલ યુનિવર્સિટીમાં ઓગણએંસીમો સ્વાતંત્ર્ય દિવસ ઉત્સાહભેર ઉજવાયો. દેશભક્તિના ઉમંગ અને ગૌરવના માહોલ વચ્ચે સાકરચંદ પટેલ યુનિવર્સિટીમાં ઓગણએંસીમો સ્વાતંત્ર્ય દિવસ હર્ષોલ્લાસપૂર્વક ઉજવાયો હતો. સમગ્ર યુનિવર્સિટી પરિવાર તિરંગાને વંદન કરવા માટે તથા દેશપ્રેમની લાગણીઓને ઉજાગર કરવા માટે એકત્ર થયો હતો. આ પ્રસંગે યુનિવર્સિટીના પ્રમુખ પ્રકાશભાઈ પટેલે ધ્વજવંદન કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. ત્યારબાદ પોતાના પ્રેરણાદાયી સંબોધનમાં તેમણે રાષ્ટ્રની એકતા, પ્રગતિ અને દેશપ્રેમના મૂલ્યો પર પ્રકાશ પાડ્યો. તેમણે જણાવ્યું કે આજનો દિવસ માત્ર ઉજવણીનો નથી, પરંતુ આપણી જવાબદારીઓને યાદ અપાવતો દિવસ છે. યુવાનોને તેમણે રાષ્ટ્રના વિકાસ માટે નિષ્ઠાપૂર્વક કાર્ય કરવાની પ્રેરણા આપી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, સ્ટાફ અને ફેકલ્ટી સભ્યો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. દેશભક્તિની ભાવનાને જીવંત કરતી વિવિધ સાંસ્કૃતિક રજૂઆતો, દેશપ્રેમભરી કવિતાઓ અને સંગીતના વડે વાતાવરણ દેશપ્રેમથી ઝળહળી ઉઠ્યું હતું. એનએસએસ યુનિટ તથા યુનિવર્સિટી યુથ ક્લબના સ્વયંસેવકોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે સક્રિય સહયોગ આપ્યો હતો. વિશ્વવિદ્યાલયના પરિસરમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા ફરકાવવાની અનોખી ઝલક જોવા મળી હતી. આ અવસર પર સમગ્ર પરિસર દેશપ્રેમના રંગોમાં રંગાયું હતું. આવી ઉજવણીઓ વિદ્યાર્થીઓમાં દેશપ્રેમ સાથે સાથે સામાજિક જવાબદારીની ભાવનાઓ પણ વિકસે છે. સાકરચંદ પટેલ યુનિવર્સિટીએ આ વર્ષે પણ સ્વતંત્રતાના દિવસની ઉજવણીને સ્મરણીય બનાવી હતી. જાવેદ મંસૂરી, વિસનગર.